Amreli ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં આવાસ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. સમગ્ર રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના અને આંબેડકર આવાસ યોજનાના આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ આયોજિત થયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં એ ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે amreli સ્થિત ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે લાભાર્થીઓ જોડાયેલા હતા. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષ સ્થાને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને આવાસની પ્રતિકાત્મક ચાવીનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉદ્બોધન કરતા શ્રી કૌશિક વેકરિયાએ જણાવેલું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના માનવીની ચિંતા કરી નાગરિકોને પોતાનું કહી શકાય તેવું પાક્કું મકાન આપવાની યોજના થકી આ તેઓને પ્રાપ્ત થયું છે. યોજના અંતર્ગત ચાલુ વર્ષે amreli જિલ્લામાં બે હજાર નવસો આઠ મકાન મંજૂર થયેલા છે. કોરોના કાળમાં સામાન્ય વ્યક્તિને રાશન મળી રહ્યું છે અને એની દ્વારા એંસી કરોડ વ્યક્તિઓને નિઃશુલ્ક અનાજ મળી રહ્યું છે અને આ રીતે તમામ લોકો સુધી ઉજ્જવલા યોજના પણ પહોંચી રહી છે. પીવાનું શુદ્ધ પાણી, આયુષ્યમાન કાર્ડ અને અન્ય યોજનાઓનો લાભ લોકો લઈ રહ્યા છે. આવું પહેલીવાર થયું છે કે વડાપ્રધાને છેવાડાના માનવીની ચિંતા કરી આવાસ, અન્ન અને રોજગારી આપી આત્મનિર્ભર બનાવવા તરફ દોરી ગયેલા છે. સમૃદ્ધિનો પાયો સૌ સુધી પહોંચે એ માટે તેઓએ સખત અને સતત પ્રયત્નો કરેલા છે.